કેન્દ્ર રાજકોટ ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. હવે આ બેનને આજે કેટલા, પાંચમો દિવસ છે ને?
હા, પાંચ.
ચાર દિવસ એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રસીલાબેન.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમને શું શું તકલીફ હતી?
મને હાથની અને પગની હતી, જે ખાલી ચડતી ને ઊભું ન રહેવાતું, સાયટિકાની.
હા, આખા પગમાં ખાલી ચડી જતી, ઊભું ન રહી શકતા અને સાયટિકાનો પ્રોબ્લેમ.
હા, સાયટિકાની. હા,
અને હાથમાં શું પ્રોબ્લેમ હતો?
ફ્રેક્ચરનું હતું, હાથ ઊંચો નહોતો થતો, એ હાવ લોક થઈ ગયો.
લોક થઈ ગયો હતો. કેવી રીતે ન થતો? પહેલાં કેટલો થતો?
આટલો થતો, હવે આટલો થવા માંડ્યો.
હવે થઈ ગયો સીધો?
હા
કોણીથી વાંકો હતો અને ખભેથી દુખાવો હતો.
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ? બે હાથ કરો હવે, બે હારે થઈ ગયા. રેડી? અને આ કેટલા સમયથી તકલીફ હતી?
આ હાથની છ મહિના થઈ ગયા અને પગની તો પંદર વર્ષ થયા.
છ મહિનાથી. હા, પગની પંદર વર્ષથી તકલીફ હતી. કમરની
કમરની એટલે એટલા વર્ષ.
પંદર વર્ષ.
હમ.
હવે એમાં કેટલા ટકા રાહત છે?
કમરમાં તો રાહત છે ને, આમાંય નેવું ટકા જેવું થઈ.
પગમાં ખાલી ચડવામાં, ઊભું રહેવામાં હવે વાંધો નથી આવતો, નેવું ટકા ફાયદો.
હા, વાંધો નથી આવતો.
હાથમાં
હાથમાંય ઘણો નેવું ટકા થયો છે, દસ ટકા રહ્યું છે.
એમાંય નેવું ટકા, દસ ટકા બધી જગ્યાએ. અને કમર તો આપણે બે જ દિવસ પોઈન્ટ દીધા હતા ને.
આ કમરનો તો બીજો જ પોઈન્ટ છે આ.
હા, એટલે પછી તો પૂરું થઈ ગયું હતું કમ્પ્લીટ જ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.